નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમામ કર્મચારીઓ માટે દિવાળી પહેલા જ દિવાળી કરતાં પણ મોટી ભેટ હું તમારા માટે લઈને આવ્યો છું. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આઠમું પગારપંચ જે છે એ ક્યારથી લાગુ પડશે, તમારો જે છે એ કેટલો પગાર વધશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારે અત્યારે જે છે એ આટલો પગાર છે, તો આઠમા પગારપંચ પછી જે છે એ કેટલો પગાર વધારાનો મળશે, કેટલા મહિનાનું જે છે એ એરિયર્સ ચૂકવવામાં આવશે અને કયા મહિનાથી જે છે એ આ પગાર વધારો આપવામાં આવશે, એની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, તમામ કર્મચારીઓ માટે મોટા સમાચાર, આઠમું પગારપંચ ક્યારથી લાગુ પડશે એની વિગતવાર ચર્ચા જે છે હું આપણે કરવાનો છીએ. સાથે સાથે હવે તમને કેટલો પગાર મળશે એની ચર્ચા, level one two three four five six seven eight જ્યાં સુધી લેવલ છે ત્યાં સુધી તમારો અત્યારનો પગાર કેટલો છે, એટલે કે સાતમા પગાર પંચ પ્રમાણે તમને કેટલો પગાર મળે છે અને હવે તમારો કેટલો પગાર થઈ જશે એ જોઈશું અને કયા મહિનાથી જે છે એ આ પગાર વધારો મળશે એની પણ જે છે આપણે વિગતવાર ચર્ચા કરવાના છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, અત્યારે આઠમા પગાર પંચ પ્રમાણે મિનિમમ સેલરી જે છે એ ચુમ્માળીસ હજાર બસો થઈ જશે. તો અત્યારે જે ઉમેદવારોને સાતમા પગાર પંચ પ્રમાણે રૂપિયા અઢાર હજાર સેલરી આપવામાં આવે છે, અમને આઠમા પગાર પંચ પ્રમાણે રૂપિયા ચુમ્માળીસ હજાર બસો ને એંસી રૂપિયા જે છે એ પગાર આપવામાં આવશે. લેવલ ટુ રૂપિયા ઓગણીસ હજાર નવસો જે છે એ પગાર આપવામાં આવે છે, જે વધી રૂપિયા અડતાલીસ હજાર નવસો ને ચુમ્મોતેર જે છે એ થઈ જશે. લેવલ ત્રણ રૂપિયા એકવીસ હજાર સાતસો પગાર આપવામાં આવે છે, જે વધી રૂપિયા ત્રેપન હજાર ચારસો ને જે છે એ છાસઠ થઈ જશે. લેવલ ચાર પચીસ હજાર પાંચસો પગાર આપવામાં આવે છે, એમનો વધી પગાર બાસઠ હજાર આઠસો ને પચાસ રૂપિયા જે છે એ થઈ જશે. લેવલ પાંચ પ્રમાણે રૂપિયા ઓગણત્રીસ હજાર બસો પગાર આપવામાં આવે છે, જે વધી રૂપિયા એકોતેર હજાર નવસો ને ત્રેવીસ થઈ જશે. લેવલ છ રૂપિયા પાંત્રીસ હજાર ચારસો જે છે એ અત્યારે પગાર આપવામાં આવે છે, તમારો એ પગાર વધી રૂપિયા સિત્યાસી હજાર જીરો ચોર્યાસી થઈ જશે. જે ઉમેદવારોને અત્યારે ચુમ્માળીસ હજાર નવસો રૂપિયા પગાર મળે છે, એમનો પગાર વધારી રૂપિયા એક લાખ દસ હજાર પાંચસો ને ચોપન જે છે એ થઈ જશે. લેવલ આઠ જે ઉમેદવારોને રૂપિયા સુડતાલીસ હજાર છસો પગાર મળે છે, એમનો પગાર વધી રૂપિયા એક લાખ સત્તર હજાર એકસો ને સિત્યોતેર જે છે એ થઈ જશે. લેવલ નવ પ્રમાણે જે ઉમેદવારો અત્યારે રૂપિયા ત્રેપન હજાર સો પગાર મેળવે છે, એમનો પગાર વધી રૂપિયા એક લાખ ત્રીસ હજાર ત્રણસો ને છ્યાસી થઈ જશે. લેવલ દસ અત્યારે જેમનો પગાર રૂપિયા છપ્પન હજાર સો છે, એમનો પગાર રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર આઠસો ને છવ્વીસ થઈ જશે. લેવલ અગિયાર જે ઉમેદવારોનો પગાર રૂપિયા સડસઠ હજાર સાતસો છે, એમનો પગાર એક લાખ છાસઠ હજાર ચારસો ને બાવન રૂપિયા થઈ જશે. જેનો પગાર અત્યારે રૂપિયા લેવલ બાર પ્રમાણે ઇઠ્યોતેર હજાર આઠસો છે, એમનો પગાર એક લાખ ત્રાણું હજાર સાતસો ને અઠ્યાવીસ રૂપિયા થઈ જશે. પછી લેવલ ત્રણ સોરી લેવલ તેર પ્રમાણે જે ઉમેદવારોનો પગાર એક લાખ ત્રેવીસ હજાર સો છે, એમનો પગાર વધી રૂપિયા ત્રણ લાખ બે હજાર બસો ને છવ્વીસ થઈ જશે. લેવલ તેર એ પ્રમાણે જે ઉમેદવારો એક લાખ એકત્રીસ હજાર સો રૂપિયા પગાર મેળવે છે એમનો પગાર ત્રણ લાખ બાવીસ હજાર ત્રણસો અગિયાર થઈ જશે. લેવલ ચૌદ પ્રમાણે જે ઉમેદવારોનો પગાર રૂપિયા એક લાખ ચુમ્માળીસ હજાર બસો છે એ પગાર ત્રણ લાખ ચોપન હજાર એકસો બોતેર થઈ જશે. લેવલ પંદર પ્રમાણે જે ઉમેદવારો એક લાખ બ્યાસી હજાર બસોનો પગાર મેળવે છે એ પગાર ચાર લાખ અડતાલીસ હજાર સાતસો ને તેર રૂપિયા થઈ જશે. લેવલ સોળ પ્રમાણે જે ઉમેદવારો બે લાખ પાંચ હજાર ચારસો પગાર મેળવે છે એમનો પગાર પાંચ લાખ પાંચ હજાર પાંચસો ને ચોર્યાસી થઈ જશે. લેવલ સત્તર જે ઉમેદવારો બે લાખ પચીસ હજાર પગાર મેળવે છે એમનો પગાર પાંચ લાખ ત્રેપન હજાર જે છે એ પાંચસો થઈ જશે. અને લેવલ અઢાર પ્રમાણે જે ઉમેદવારોનો અત્યારે અઢી લાખ રૂપિયા પગાર છે એમનો પગાર છ લાખ ને પંદર હજાર રૂપિયા થઈ જશે. અને ફિટમેન્ટ ફેક્ટર જે છે એ બે પોઈન્ટ છેતાળીસના આધારે જે છે એ ગણવામાં આવેલું છે. તો તમારો અત્યારે પગાર કેટલો છે અને હવે તમારો પગાર વધીને કેટલો થઈ જશે એ તમામ જે છે તમે આ ચાર્ટની અંદર જોઈ લીધું છે. હવે આપણે તમારો મેઇન પ્રશ્ન કે આ પગાર વધારો એટલે કે આ પ્રમાણે જે વધારાનો પગાર છે, વધેલો પગાર તમને જે છે એ કયા મહિનાથી ચૂકવવામાં આવશે, તો એની આપણે વિગતવાર એક પછી એક જોઈએ તો માહિતી. સૌપ્રથમ જોઈ લઈએ કે ફિટ ફિટમેન્ટ ફેક્ટર જે છે એ શું છે. તો ફિટમેન્ટ ફેક્ટર જે છે એ આ એક મલ્ટીપ્લાયર સંખ્યા છે જેને વર્તમાન બેઝિક સેલરીથી ગુણાકાર કરી નવી બેઝિક સેલરી મળે છે. પગાર પંચ ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાને લીધા પછી એને નક્કી કરે છે. તો તમારી જે અત્યારની સેલરી છે એના આધારે જે ફિટમેન્ટ ફેક્ટર છે એને ગુણાકાર કરવામાં આવે તો તમારી જે છે એ નવી બેઝિક સેલરી જે છે એ નક્કી કરવામાં આવે છે. અને ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાને લઈ આઠમા પગાર પંચ દ્વારા જે છે એ બે પોઈન્ટ છેતાલીસનું ફિટમેન્ટ ફેક્ટર આપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. પછી તમે અહીંયા જોઈ શકો છો આગળ આઠમા પગાર પંચની અંદર પગાર જે છે એ કેટલો વધી શકે છે. તો આપણે કહ્યું એ પ્રમાણે જે સાતમો પગાર પંચ હતો બેઝિક સેલરીમાં વધારાની રકમ ફિટમેન્ટ ફેક્ટર અને ડીએ મર્જર પર આધાર રાખે છે. સાતમા પગાર પંચની અંદર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો અને આઠમા પગાર પંચ પ્રમાણે બે પોઈન્ટ છેતાલીસ ફિટમેન્ટ ફેક્ટર જે છે એ આપવામાં આવી શકે છે. તો દરેક પગાર પંચમાં ડીએની શૂન્યથી શરૂઆત થાય છે. આનું કારણ છે કે ફુગાવાને ધ્યાનમાં રાખી નવી બેઝિક સેલરી પહેલાથી જ વધારવામાં આવે છે અને આ પછી ડીએ ફરીથી ધીમે ધીમે જે છે એ વધારવામાં આવે છે. હાલમાં ડીએ બેઝિક સેલરીના પંચાવન ટકા છે. ડીએ દૂર કરવાથી કુલ પગારમાં વધારો basic plus D A plus H R A થોડો ઓછો દેખાઈ શકે છે, કારણ કે પંચાવન ટકાનો ડીએ હિસ્સો જે છે એ દૂર કરવામાં આવશે. તો બેઝિક સેલરીમાંથી પહેલાં જે છે એ ડીએ હટાવી દેવામાં આવશે અને એના પછી તમને જેમ વર્ષ જેમ વર્ષો, કારણ કે પગાર પણ જે છે એ જનરલી દસ વર્ષે આવે છે, તો એ દસ વર્ષોની અંદર જે પણ ફુગાવો થાય છે એ પ્રમાણે જે છે એ તમને પગાર વધારી અને આપતો રહેવામાં આવશે. પછી આગળ તમે જોઈ શકો છો એક ઉદાહરણ છે. ફોર એક્ઝામ્પલ તમે જે છે એ લેવલ છ પર છો અને સાતમા પગાર પંચ પ્રમાણે તમારો અત્યારનો પગાર રૂપિયા પાંત્રીસ હજાર ચારસો છે. એમાંથી તમારું ડીએ જે છે એ ડીએ તમને જે છે એ એનું પંચાવન ટકા એટલે કે ઓગણીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા જે છે એ ડીએ આપવામાં આવે છે. એચઆરએ તમને જે છે એ સત્યા એટલે કે હાઉસ રેન્ટ અલાઉન્સ જે છે એ સત્યાવીસ ટકા, તો નવ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા આપવામાં આવે છે અને તમારે ચોસઠ હજાર ચારસો અઠ્યાવીસ રૂપિયા જે છે એ પગાર તમને મળે છે. એટલે કે તમારી બેઝિક સેલરી પાંત્રીસ હજાર ચારસો છે, પરંતુ ઇન હેન્ડ સેલરી તમને ચોસઠ હજાર ચારસો ને અઠ્યાવીસ રૂપિયા જે છે એ આપવામાં આવે છે. હવે જો બે પોઈન્ટ છેતાલીસ ફિટમેન્ટ ફેક્ટર જે છે એ લાગુ કરવામાં આવે તમારો પગાર જે છે એ આ પ્રમાણે હશે. તો નવી બેઝિક સેલરી પાંત્રીસ હજાર ચારસો ઇન્ટુ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ, તો તમારી સિત્યાસી હજાર જીરો અને ચોર્યાસી રૂપિયા જે છે એ તમને નવી બેઝિક સેલરી તમારી થઈ જશે અને તમારું ડીએ જે છે એ જીરો પર આવી જશે. એચઆરએ સત્યાવીસ ટકા, તો ત્રેવીસ હજાર પાંચસો ને તેર રૂપિયા જે છે એ તમને એચઆરએ આપવામાં આવશે. તો હવે તમારો કુલ પગાર સિત્યાસી હજાર જીરો ચોર્યાસી રૂપિયા બેઝિક સેલરી, ત્રેવીસ હજાર પાંચસો ને તેર રૂપિયા જે છે એ તમને જે છે એ એચઆરએ એટલે કે હાઉસ રેન્ટ અલાઉન્સ આપવામાં આવશે અને કુલ તમને એક લાખ દસ હજાર પાંચસો ને સત્તાણું રૂપિયાની જે છે એ પગાર મળશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારો પાંત્રીસ હજાર ચારસો પગાર હોય અત્યારે પગાર પંચ સાતમા પ્રમાણે, તો તમને અત્યારે ચોસઠ હજાર ચારસો અઠ્યાવીસ જેટલો જે છે એ પગાર મળતો હશે. પરંતુ જો આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે તો એ તમામ તબક્કાઓને ધ્યાનમાં લઈ તમારો પગાર જે છે એ એક લાખ દસ હજાર પાંચસો ને સત્તાણું રૂપિયા બની જશે. હવે મેઇન પ્રશ્ન કે આઠમું પગાર પંચ ક્યારથી લાગુ કરવામાં આવશે, તો એના માટે તમે જોઈ શકો છો જે ક્યારે ક્યારે જે છે એ પગાર પંચ લાગુ કરવામાં આવેલા હતા. તો આપણે જોઈએ કે સાતમું પગાર પંચ જે છે એ છઠ્ઠું પગાર પંચ દસ દસ વર્ષે જે છે એ લાગુ કરવામાં આવે છે. તો છઠ્ઠું પગાર પંચ બે હજાર છ, એક જાન્યુઆરી બે હજાર છ, સાતમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર સોળ અને આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે, પરંતુ તેને સંપૂર્ણપણે લાગુ થવામાં થોડો વધુ સમય લાગી શકે છે. તો આઠમું પગાર પંચ જે છે એ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ પડશે. સંપૂર્ણપણે લાગુ પડતા એને જે છે એ થોડો વધારે સમય લાગશે, પરંતુ તારે જ્યારે સંપૂર્ણપણે લાગુ પડશે તો તમને પાછળના મહિનાનું જે એરિયર છે એ પણ ચૂકવી દેવામાં આવશે. એટલે કે ઇન શોર્ટ તમને બધો પગાર જે છે એ ભેગો કરીને ચૂકવવામાં આવશે, પરંતુ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારો વધેલો પગાર જે છે એ તમને ચૂકવવામાં આવશે. બે હજાર અઠ્યાવીસ સુધીમાં આઠમું પગાર પંચ સંપૂર્ણપણે લાગુ થશે. બે હજાર છવ્વીસથી બે વર્ષનું એરિયર મળશે. બેઝિક સેલરી અઢાર હજાર હશે તો વધાની વધી અને ચુમ્માળીસ હજાર રૂપિયા જે છે એ થઈ શકે છે. આઠમા પગાર પંચના સંપૂર્ણ સંપૂર્ણ અમલીકરણમાં બે હજાર અઠ્યાવીસ સુધીનો સમય લાગી શકે છે. કેન્દ્રીય મંત્રીમંડળે જાન્યુઆરીમાં એને મંજૂરી આપી હતી, પરંતુ કોઈ સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું નથી. ન તો સંદર્ભની શરતોને બહાર પાડવામાં આવી છે, ન તો કમિશનના સભ્યોની યાદી પણ જે છે એ જાહેર કરવામાં આવી છે. નવા પગાર પંચના અમલીકરણથી પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે પાસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. લેવલ એકના કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર છે, એ વધીને રૂપિયા ચુમ્માળીસ હજાર જે છે એ થઈ શકે છે. કમિશન બે પોઈન્ટ છેતાલીસ ફિટમેન્ટ ફેક્ટરને જે છે એ ધ્યાનમાં લાગુ કરી શકે, બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટરને જે છે એ લાગુ કરી શકે છે. તો હવે તમારો મેઇન પ્રશ્ન કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે એ આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, તો એને સંપૂર્ણપણે લાગુ થતાં બે હજાર અઠ્યાવીસ સુધી જે છે એ કેમ લાગી શકે છે? દરેક પગાર પંચની સેટઅપ થવાથી લઈને અમલીકરણ સુધી સામાન્ય રીતે બેથી ત્રણ વર્ષ લાગે છે. બે હજાર પચીસ પૂર્ણ થવામાં હજુ ત્રણ મહિના બાકી છે.
જો કમિશન ઝડપથી રચાય તો પણ રિપોર્ટ તૈયાર કરવામાં, સરકારની મંજૂરી મેળવવામાં અને બધું જ ફાઇનલ કરવામાં સમય લાગશે. અગાઉના કમિશન પર નજર રાખતા પણ આવી જ પેટર્ન જે છે એ જોવા મળે છે. ફક્ત એટલા માટે જ બે હજાર અઠ્યાવીસ સુધીમાં સંપૂર્ણપણે લાગુ થઈ જશે એનો મતલબ એ નથી કે એના લાભો ફક્ત બે હજાર અઠ્યાવીસથી મળશે. પગાર પંચ દર દર વર્ષે આવે છે, એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમને વધારાનો વધારાનો જે પગાર મળવાપાત્ર છે એ મળવાપાત્ર થઈ જશે અને તમને જે છે એ બે વર્ષનું એરિયર્સ ચૂકવવામાં આવશે, પરંતુ સંપૂર્ણપણે જે છે એ બે હજાર અઠ્યાવીસથી લાગુ પડે તેવા ચાન્સીસ છે. સાતમો સુધારો બે હજાર સોળમાં આવ્યો હતો, ત્યારે આઠમા સુધારાની અસરકારી તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે. આનો અર્થ એ થયો કે પગાર અને પેન્શન વધારો આ તારીખથી ગણવામાં આવશે. તો તમારું જે છે એ પગાર અને પેન્શન જે વધેલું છે એ તમને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૂકવી દેવામાં આવશે, પરંતુ ઓવરઓલ તમારો જે છે એ વધેલો પગાર થઈ જાય તો ત્યાં લાગુ પડતા પડતા તમને જે છે એ બે હજાર અઠ્યાવીસ આવી જશે. તો તમારું જે છે એ બે વર્ષનું જે પણ એરિયર્સ થયું છે, એટલે કે તમારો બે વર્ષનો જે પણ પગાર થયો છે ભેગો સરકારની અંદર, એ તમને એક સાથે જે છે એ ચૂકવી દેવામાં આવશે. જે આગળ તમે જોઈ શકો છો, જે આપણે ડાયરેક્ટ સાતમું પગાર પંચ છે એને જોઈ લઈએ છીએ. તો જે સાતમું પગાર પંચ છે એની રચના ફેબ્રુઆરી બે હજાર ચોવીસની ચૌદની અંદર કરવામાં આવી હતી. માર્ચ બે હજાર ચૌદ સુધીમાં ટર્મ્સ ઓફ રેફરન્સ ફાઇનલ થયા હતા અને આ અહેવાલ નવેમ્બર બે હજાર પંદરમાં રજૂ કરવામાં આવ્યો હતો અને સરકારે જૂન બે હજાર ચોવીસમાં એને મંજૂરી આપી હતી અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે એ અમલમાં મૂકવામાં આવ્યો હતો. તો આ જ રીતે તમામ જે છે એ થઈ બે હજાર ચોવીસની અંદર તમામ પ્રોસેસ થઈ છે બે હજાર પચીસની અંદર અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે એ આ આઠમું પગાર પંચ જે છે એ લાગુ થઈ જશે, પરંતુ એને સંપૂર્ણપણે અમલમાં આવતા બે હજાર અઠ્યાવીસ સુધીનો જે છે એ સમય લાગી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે તમામ કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ પ્રમાણે એમની જે છે એ સેલરી કેટલી વધશે, ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે, એનું આપણે જે છે એ ઉદાહરણ સાથે સમજાવ્યું છે અને આ આઠમું પગાર પંચ છે એ ક્યારથી લાગુ પડશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.